તળાજામાં ભીડભંજન મહાદેવ મંદિર ખાતે માર્કેટિંગ યાર્ડ દ્વારા સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. ભાવનગર જિલ્લાના તળાજા માર્કેટિંગ યાર્ડ દ્વારા અવારનવાર વિવિધ પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે આજે આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ 2025ની ઉજવણી અંતર્ગત ગુજરાત સ્થાપના દિવસ નિમિત્તે તળાજા શહેરમાં ભીડભંજન મહાદેવ મંદિર ખાતે તળાજા માર્કેટિંગ યાર્ડના સ્ટાફ દ્વારા તથા અન્ય લોકોની ઉપસ્થિતિમાં સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી અજીતભાઈ પરમાર તથા ઇન્સ્પેક્ટર પાંચાભાઈ ભમ્મર, મનોજભાઈ પનોત સહિતના વિવિધ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. તેવી જ રીતે માર્કેટિંગ યાર્ડ દ્વારા આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષની ઉજવણીના ભાગરૂપે ખેડૂતોમાં તથા નાગરિકોમાં જાગૃતિ આવે તે માટે માર્કેટિંગ યાર્ડ તળાજામાં કર્મચારી દ્વારા શેરી નાટકો ભજવવામાં આવ્યા હતા. લોકોમાં જાગૃતિ ફેલાય તે માટે કર્મચારીઓ દ્વારા શેરી નાટક ભજવવામાં આવ્યા હતા. માર્કેટિંગ યાર્ડમાં જણસી ખેડૂતો લાવે તથા પશુપાલકો દૂધ સંઘમાં જ દૂધ ભરે અને ખેડૂત ખાતેદારો સહકારી મંડળીમાં ધિરાણ લઈ સહકારથી સમૃદ્ધિનો સ્વપ્ન સાકાર થાય તે માટે સમજણ આપવામાં આવી હતી.